Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઈરાનના તહેરાનમાં છુપાયેલા હમાસ ચીફ ઇસ્માઇલ હાનિયાને ઇઝરાયેલે પતાવી નાખ્યો. ઓલિમ્પિકના ઉદ્ઘાટન સમારોહમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોને રમતગમત મંત્રીને કિસ કરી એ મુદ્દે ભારે ચર્ચા. વેનેઝુએલામાં રાષ્ટ્રપતિ માદુરોની જીત બાદ હિંસા વકરી, અત્યાર સુધીમાં અગિયાર લોકોના મોત. બ્રિટનમાં આતંકવાદી સંગઠન ચલાવનાર ઇસ્લામિક કટ્ટરવાદી નેતા અંજમ ચૌધરીને આજીવન કેદની સજા. ભારતના મહત્વના સમાચાર. યુપીએસસીએ વિવાદિત પૂજા ખેડકરનું આઈએએસ પદ છીનવી લીધું અને તમામ પરીક્ષાઓ માટે પ્રતિબંધ લગાવ્યો. કેરળના વાયનાડમાં ભૂસ્ખલનને લીધે થયેલા મોતનો આંકડો એકસો ચોર્યાસીને પાર, એકસો સિત્તેરથી વધુ ગુમ. ઉત્તર પ્રદેશ વિધાનસભા પરિસરમાં પાણી ભરાઈ જતા મુખ્યમંત્રી યોગીને બીજા ગેટથી બહાર કઢાયા. છત્તીસગઢમાં દાદીના રૂમમાં પડેલા દારૂને પાણી સમજી પી ગયેલી ત્રણ વર્ષની પૌત્રીનું મોત નીપજ્યું. ગુજરાતના મહત્વના સમાચાર. સુરતમાં પંચાવન જેટલા લોકોએ બે ટકા નફો મેળવવાની લાલચમાં પશ્ચિમ બંગાળની બે કંપનીમાં અઢી કરોડથી વધુ ગુમાવ્યા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી કેમેક્સ લિમિટેડ કંપનીમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી. કડીના દેવાસણા સ્થિત સાસરીમાં પત્નીને તેડવા ગયેલા યુવકનું બસ સ્ટેન્ડની છત પડી જવાને કારણે મોત. યાત્રાધામ અંબાજીમાં અસામાજિક તત્વોના આતંક હોવાના વિરોધમાં વેપારીઓ સજ્જડ બંધ પાડ્યો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Funrang News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. Fun Rang News.